સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી krishna. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણમાં અધ્યાય 8 અને 9 વાંચીશું અને આ અધ્યાયમાં મૃગના મોહમાં ફસાઈને ભરતજીનો મૃગ યોનિમાં જન્મ લેવો તથા ભરતજીનો બ્રાહ્મણ કુળમાં જન્મ થવો તેના વિશે દર્શાવવામાં આવ્યું છે. તો ચાલુ કરશું સ્કંધ 5 અધ્યાય 8 અને 9. શ્રી શુકદેવજી કહે છે, એકવાર ભરતજી ગંડકી નદીમાં સ્નાન કરીને નિત્ય નૈમિતિક તથા શૌચ વગેરે અન્ય આવશ્યક કર્મોમાંથી પરવારીને પ્રણવ એટલે કે ઓમકારનો જપ કરતા 3 મુહૂર્ત સુધી નદીના જળ પ્રવાહ પાસે બેસી રહ્યા. હે રાજન, એ જ સમયે એક હરણી તરસથી વ્યાકુળ થઈને પાણી પીવા માટે એકલી જ તે નદી કિનારે આવી. હજી તો તે પાણી પી રહી હતી ત્યાં જ ગરજતા સિંહની જગતને ભય પમાડતી ત્રાડ સંભળાઈ. હરણની જાત તો સ્વભાવે જ ડરપોક હોય છે. તે હરણી પહેલાંથી જ ચકિત થઈને ચારે બાજુ જોતી રહેતી હતી. હવે જેવો તેના કાને તે ભયંકર શબ્દ પડ્યો કે તે તરત જ સિંહના ડરનું માર્યું તેનું કાળજું ધડકવા લાગ્યું અને તેની આંખો દયામણી થઈ ગઈ. તરસ હજી છીપાઈ ન હતી, પણ હવે તો જીવ બચાવવાની નોબત આવી પડી. તેથી તેણે ભયને લીધે નદી પાર કરવા માટે જોરથી છલાંગ મારી. તેના પેટમાં ગર્ભ હતો. તેની છલાંગ મારતી વેળાએ અત્યંત ભયને કારણે તેનો તે ગર્ભ પોતાના સ્થાનેથી ખસીને નદી પ્રવાહમાં પડ્યો. તે કાળિયાર હરણી અચાનક ગર્ભના પડી જવાને, લાંબી છલાંગ મારવાને તથા સિંહથી બીધેલી હોવાને કારણે ઘણી જ દુખાતુર થઈ ગઈ હતી. હવે પોતાના સમૂહમાંથી વિયોગ થઈ ગયો, તેથી તે કોઈ ગુફામાં જઈ પડી અને ત્યાં જ મરી ગઈ. રાજર્ષિ ભરતે જોયું કે બિચારું હરણીનું બચ્ચું પોતાની માથી વિખૂટું પડીને નદીના પ્રવાહમાં તણાઈ રહ્યું છે. આનાથી તેમને તેના પર ઘણી દયા આવી અને તેઓ સ્વજનની જેમ તે માતા વિહોણા બચ્ચાને પોતાના આશ્રમમાં લઈ આવ્યા. તે મૃગબાળ પ્રત્યે ભરતજીની મમતા ઉત્તરોત્તર વધતી જ ગઈ. તેઓ હંમેશા તેના ખાવા પીવાની વ્યવસ્થા કરવી, વાઘ સિંહ વગેરેથી તેને બચાવવું, લાડ લડાવવા અને પુચકારવું વગેરેની ચિંતામાં જ ડૂબેલા રહેવા લાગ્યા. થોડા જ દિવસોમાં તેમના યમ, નિયમ, ભગવત પૂજન વગેરે આવશ્યક કર્મો એક પછી એક છૂટવા લાગ્યા અને આખરે બધા જ કર્મો છૂટી ગયા. તેમને એવો વિચાર થયા કરતો કે અહો, કેવી ખેદની વાત છે! આ બિચારા દીન મૃગ બાળને કાળચક્રની ગતિએ પોતાના સમૂહ, સુહૃદો અને બંધુ બાંધવોથી અળગું કરીને મારા શરણમાં પહોંચાડી દીધું છે. આ મને જ પોતાના માતા પિતા, ભાઈ ભાંડુ અને સમૂહનો સાથી સંગી સમજે છે. આને મારા સિવાય અન્ય કોઈની ખબર નથી અને મારામાં આનો વિશ્વાસ પણ ઘણો છે. હું પણ શરણાગતની ઉપેક્ષા કરવામાં જે દોષો છે તે તેમને જાણું છું. તેથી મારે હવે પોતાના આ આશ્રિતનું બધા પ્રકારની દોષ બુદ્ધિ ત્યજીને સારી રીતે પાલન પોષણ કરવું જોઈએ, લાડ પ્યાર કરવા જોઈએ. ખરે જ શાંત સ્વભાવવાળા અને દીન દુખિયાનું રક્ષણ કરનારા પરોપકારી સજ્જનો આવા શરણાગતના રક્ષણ ખાતર પોતાના મોટામાં મોટા સ્વાર્થની પણ પરવા કરતા નથી.
આ પ્રમાણે હરણના તે બચ્ચામાં આસક્તિ વધી જવાથી બેસતા, સૂતા, હરતા, ફરતા, ઊભા રહેતા તેમજ ભોજન કરતી વખતે પણ તેમનું ચિત્ત તેના સ્નેહપાશમાં બંધાયેલું રહેતું હતું. જ્યારે તેમને દર્ભ, પુષ્પ, સમીઘ, પત્ર, ફળ, કંદમૂળ વગેરે લાવવાનું થતું ત્યારે વરુ અને કૂતરાઓની બીકને લીધે તેને તેઓ સાથે જ લઈને વનમાં જતા. રસ્તામાં જ્યાં ને ત્યાં કૂણું ઘાસ વગેરે જોઈને તે હરણબાળ મુગ્ધ ભાવે રોકાઈ જતું તો તેઓ અત્યંત પ્રેમપૂર્ણ હૃદયથી દયાવશ તેને પોતાના ખભે બેસાડી દેતા. આ પ્રમાણે ક્યારેક ખોળામાં લઈને તો ક્યારેક છાતીએ વળગાડીને તેને લાડ કરવામાં પણ તેમને ઘણું સુખ મળતું. નિત્ય નૈમિત્તિક કર્મો કરતી વખતે પણ રાજરાજેશ્વર ભરતજી વચ્ચે વચ્ચે ઉઠી જઈને તે મૃગબાળને જોઈ લેતા અને જ્યારે તેના પર તેમની નજર પડતી ત્યારે તેમના ચિત્તને શાંતિ મળતી. તે સમયે તેના માટે મંગળ કામના કરતા તેઓ બોલી ઉઠતા, બેટા, તારું સર્વત્ર કલ્યાણ થાવ. ક્યારેક જો તે જોવામાં નહીં આવતું તો જેનું ધન લૂંટાઈ ગયું હોય તેવા લાચાર માણસની જેમ તેમનું ચિત્ત અત્યંત ઉદ્વિગ્ન થઈ જતું અને પછી તેઓ હરણીના તે બચ્ચાના વિરહથી વ્યાકુળ અને સંતપ્ત થઈને કરુણાવશ અત્યંત ઉત્કંઠિત અને મોહાવિષ્ટ થઈ જતા તથા શોકમગ્ન થઈને આ પ્રમાણે બોલી ઉઠતા, અરે, શું કહી શકાય? શું તે મા વિહોણું બિચારું મૃગબાળ દુષ્ટ કિરાતના જેવી બુદ્ધિવાળા, પુણ્યહીણા, અનાર્ય એવા મારો વિશ્વાસ કરીને મને પોતાનો આત્મીય માનીને મેં કરેલા અપરાધોને સત્પુરુષોની જેમ ભૂલી જઈને ફરી પાછું તો આવશે ને? શું હું ફરી આ આશ્રમના ઉપવનમાં તેને ભગવાનની કૃપાથી સુરક્ષિત રહીને નિર્વિઘ્નપણે લીલી લીલી ધરો ચરતું જોવા પામીશ ને? અરે, ક્યાંક એવું ન બને કે કોઈ વરુ, કૂતરો, ટોળે મળીને રખડનાર ભૂંડ વગેરે અથવા એકલા ઘૂમનાર વાઘ સિંહ તેને ભરખી ન જાય. અરે, સમગ્ર જગતના ક્ષેમ કુશળ માટે પ્રગટતા વૈદત્રયી રૂપ સૂર્ય ભગવાન અસ્ત થવા પર છે, પણ હજી સુધી હરણીની તે થાપણ વળીને પાછી નથી આવી. શું તે મૃગ રાજકુમાર પુણ્યહીણા એવા મારી પાસે આવીને મૃગબાળને અનુરૂપ પોતાની જાત જાતની મનોહર અને દર્શનીય ક્રીડાઓથી પોતાના સ્વજનોનો શોક દૂર કરતો મને આનંદિત તો કરશે ને? અહો, ક્યારેક હું જ્યારે પ્રણયકોપથી રમત ખાતર ખાલી ખોટી સમાધિના બહાને આંખો મીચીને બેસી જતો ત્યારે તે ચકિત ચિત્તથી મારી પાસે આવીને જળબિંદુ જેવી નાજુક અને નાની નાની શિંગડીઓની અણીથી મારા અંગોને કેવું તો ખંજવાળવા લાગતો હતો. ક્યારેક હું દર્ભ પર હવન સામગ્રી મૂકતો અને તે પોતાના દાંતોથી તેને ખેંચીને અપવિત્ર કરી મૂકતો તો મારા ધમકાવાથી તે અત્યંત ભયભીત થઈને તે જ સમયે ઉછળવા કૂદવાનું છોડી દેતો અને ઋષિકુમારની જેમ પોતાની સમસ્ત ઇન્દ્રિયોનો નિરોધ કરીને ચૂપચાપ બેસી જતો હતો.
પછી જમીન પરના તે મૃગબાળની ખરીઓના નિશાન જોઈને તેઓ કહેવા લાગતા, અહો, આ તપસ્વીની ધરતીએ એવું તો કયું તપ કર્યું છે કે તે અતિ નમ્ર કાળિયાર મૃગબાળના નાના નાના સુંદર, સુખદાયી અને સુકોમળ ખરીઓવાળા ચરણોના ચિહ્નોથી મને, કે જે હું પોતાનું મૃગધન લૂંટાઈ જવાથી અત્યંત વ્યાકુળ અને દીન થઈ રહ્યો છું, તે ધનની પુનઃપ્રાપ્તિનો માર્ગ બતાવી રહી છે. અને તે પોતે પોતાના શરીરને પણ સર્વત્ર તે પદચિહ્નોથી વિભૂષિત કરીને સ્વર્ગ અને અપવર્ગના ઈચ્છુક બ્રાહ્મણો માટે યજ્ઞસ્થળ બનાવી રહી છે. ચંદ્રમામાં મૃગના જેવું કાળું ચિહ્ન જોઈને તેને પોતાનો જ મૃગ માનીને કહેવા લાગતા, અહો, જેની માતા સિંહના ભયથી મરી ગઈ હતી તે જ મૃગ શિશુ આજે પોતાના આશ્રમથી પણ વિખૂટું પડી ગયું છે. તેથી તેને અનાથ જોઈને શું આ દીનવત્સલ ભગવાન નક્ષત્રનાથ દયાથી પ્રેરાઈને તેનું રક્ષણ કરી રહ્યા છે? પછી ચંદ્રમાના શીતળ કિરણોથી આહલાદિત થઈને કહેવા લાગતા કે પછી પોતાના પુત્રોના વિયોગરૂપી દાવાનળની વિષમ જ્વાળાથી હૃદયકમળ દાઝી જવાને કારણે મેં એક મૃગબાળનો સહારો લીધો હતો. હવે તેના ચાલ્યા જવાથી મારું હૃદય ફરીથી બળવા લાગ્યું છે. તેથી શું આ સુધાના ચંદ્રમા પોતાના શીતળ, શાંત, સ્નેહસભર અને વદન સલિલરૂપી અમૃતમય કિરણો વડે મને શાંત કરી રહ્યા છે? હે રાજન, આ પ્રમાણે જેમના પૂરા થવાનું સર્વથા અસંભવ હતું તે વિવિધ મનોરથોથી ભરતનું ચિત્ત વ્યાકુળ રહેવા લાગ્યું. મૃગબાળના રૂપમાં પ્રતીત થતા પોતાના પ્રારબ્ધ કર્મને કારણે તપસ્વી ભરતજી ભગવાનની આરાધનાના કર્મમાંથી તેમજ યોગના અનુષ્ઠાનમાંથી ચ્યુત થઈ ગયા. નહીતર તો તેમણે પોતાના જ હૃદયથી ઉત્પન્ન થયેલા અને ત્યજી દેવા દુષ્કર એવા પોતાના પુત્રોને પણ તેઓ મોક્ષના માર્ગમાં સાક્ષાત વિઘ્નરૂપ છે એમ સમજીને ત્યજી દીધા હતા. તેવા તેમની આ અન્ય જાતીય મૃગબાળમાં આવી આસક્તિ શા માટે થવા પામત? આ પ્રમાણે રાજર્ષિ ભરત વિઘ્નોના વશીભૂત થઈને યોગના સાધનમાંથી ભ્રષ્ટ થઈ ગયા અને તે મૃગબાળના પાલન પોષણમાં અને લાડ પ્યારમાં જ વ્યસ્ત રહીને આત્મ સ્વરૂપને વિસરી ગયા. એ દરમિયાન જેનું ટળવું અત્યંત મુશ્કેલ છે તે પ્રબળ વેગવાળો વિકરાળ કાળ જેમ ઉંદરના દરમાં સાપ ઘૂસીને આવે તેવી જ રીતે તેમના માથા પર ચડી આવ્યો. તે વેળાએ પણ તે મૃગબાળ તેમની પાસે બેઠેલો પુત્રની જેમ શોકાતુર થઈ રહ્યો હતો. તેઓ તેને આ સ્થિતિમાં નિરખી રહ્યા હતા અને તેમનું ચિત્ત તેનામાં જ લાગેલું હતું. આ પ્રકારની આસક્તિમાં જ મૃગની સાથે તેમનું શરીર પણ છૂટી ગયું. ત્યારબાદ તેમને અંતકાળની ભાવના મુજબ અન્ય સાધારણ મનુષ્યની જેમ મૃગ શરીર જ મળ્યું, પરંતુ તેમની સાધના પૂરેપૂરી હતી, તેથી તેમની પૂર્વજન્મની સ્મૃતિનો નાશ થયો નહીં.
તે યોનિમાં પણ પૂર્વજન્મની ભગવાનની આરાધનાના પ્રભાવથી પોતાના મૃગરૂપ થવાનું કારણ જાણીને તેઓ ઘણો જ પશ્ચાતાપ કરતા કહેવા લાગ્યા, અહો, ઘણા ખેદની વાત છે કે હું સંયમશીલ મહાનુભાવોના માર્ગમાંથી પતિત થઈ ગયો. મેં તો ધૈર્યપૂર્વક બધા પ્રકારની આસક્તિ ત્યજીને એકાંત અને પવિત્ર વનનો આશ્રય લીધો હતો. ત્યાં રહીને જે ચિત્તને મેં સર્વ પ્રાણીના આત્મા શ્રી વાસુદેવમાં નિરંતર તેમના જ ગુણોનું શ્રવણ, મનન અને સંકીર્તન કરીને તથા પ્રત્યેક ક્ષણને તેમની જ આરાધના, સ્મરણ વગેરે થકી સફળ કરીને સ્થિર ભાવે સંપૂર્ણપણે જોડી દીધું હતું. અજ્ઞાની એવું મારું આ ચિત્ત અકસ્માત એકાએક અણધાર્યું જ એક નાનકડા મૃગબાળ પાછળ પોતાના લક્ષ્યમાંથી ચ્યુત થઈ ગયું. આ પ્રમાણે મૃગ બનેલા રાજર્ષિ ભરતના હૃદયમાં જે વૈરાગ્ય ભાવ જાગૃત થયો તેને છુપાવેલો રાખીને તેમણે પોતાની માતા હરણીનો ત્યાગ કર્યો અને પોતાની જન્મભૂમિ કાલંજર પર્વત પરથી તેઓ ફરી શાંત સ્વભાવવાળા મુનિઓના પ્રિય એવા તે શાલિગ્રામ તીર્થમાં, કે જે ભગવાનનું ક્ષેત્ર છે, ત્યાં પુલત્સ્ય અને પુલહ ઋષિના આશ્રમમાં ચાલ્યા આવ્યા. ત્યાં રહીને પણ તેઓ કાળની જ પ્રતીક્ષા કરવા લાગ્યા. આસક્તિ તરફથી તેમને ભારે ભય લાગવા માંડ્યો હતો. તેથી માત્ર એકલા જ રહેતા અને સૂકા પાંદડા, ઘાસ વગેરે વડે ગુજારો કરતા રહીને મૃગયોની પ્રાપ્ત કરાવનારા પ્રારબ્ધના ક્ષયની વાટ જોતા રહ્યા. અંતે તેમણે પોતાના શરીરનો અડધો ભાગ ગંડકીના પાણીમાં ડૂબાડેલો રાખીને તે મૃગ શરીરનું વિસર્જન કર્યું. શ્રી શુકદેવજી કહે છે, હે રાજન, આંગીરસ ગોત્રમાં શમ, દમ, તપ, સ્વાધ્યાય, વેદોનું અધ્યયન, ત્યાગ, અતિથિ વગેરેને અન્નદાન, સંતોષ, તિતિક્ષા, સહિષ્ણુતા, વિનય, વિદ્યા, કર્મવિદ્યા, અનસૂયા એટલે કે અન્યના ગુણોમાં દોષ નહીં ખોળવો, અદોષ દ્રષ્ટિ, આત્મજ્ઞાન એટલે આત્માના કર્તૃત્વ અને ભોક્તૃત્વનું જ્ઞાન, આનંદ વગેરે તમામ ગુણોથી સંપન્ન એક શ્રેષ્ઠ બ્રાહ્મણ હતા. તેમની મોટી પત્નીથી તેમના જ જેવા વિદ્યા, શીલ, આચાર, રૂપ, ઉદારતા વગેરે ગુણોવાળા 9 પુત્રો થયા તથા નાની પત્નીથી એક પુત્ર અને એક પુત્રી એમ જોડિયા બાળકો જન્મ્યા. તે બંનેમાં જે પુરુષ બાળક હતો તે પરમ ભાગવત રાજર્ષિ શ્રેષ્ઠ ભરત જ હતા. તેઓ મૃગ શરીરનો પરિત્યાગ કરીને અંતિમ જન્મમાં બ્રાહ્મણ થયા હતા એમ મહાપુરુષોનું કહેવું છે. આ જન્મમાં પણ ભગવાનની કૃપાથી પોતાની પૂર્વજન્મ પરંપરાની સ્મૃતિ રહેવાને કારણે તેઓ વળી પાછું કોઈ વિઘ્ન આવી ન પડે એવી આશંકાથી પોતાના સ્વજનોના સંગથી પણ ઘણા ડરતા હતા અને હર હંમેશ જેમનું શ્રવણ, સ્મરણ અને ગુણ કીર્તન બધા પ્રકારના કર્મબંધનને કાપી નાખે છે તેવા શ્રી ભગવાનના યુગ્મ ચરણ કમળોને જ હૃદયમાં ધારણ કરેલા રહેતા હતા તથા બીજાઓની દ્રષ્ટિમાં પોતાને પાગલ, જડ, અંધ અને બધિર સ્વરૂપે દેખાડતા હતા.
પિતાનો તો તેમનામાં પણ તેવો જ સ્નેહ હતો, તેથી તે બ્રાહ્મણ દેવતાએ પોતાના આવા પુત્રના પણ સમાવર્તન સુધીના લગ્ન પહેલાંના બધા જ સંસ્કારો શાસ્ત્રો અનુસાર કરવાના ખ્યાલથી તેમનો ઉપનયન સંસ્કાર કર્યો. જોકે ભરતજીની તો ઈચ્છા જ ન હતી, તો પણ પિતાનું કર્તવ્ય છે કે પુત્રને ઉપદેશ આપવો, એવા શાસ્ત્ર વિધાન અનુસાર તે પિતાએ તેમને શૌચ, આચમન વગેરે આવશ્યક કર્મોનો ઉપદેશ આપ્યો. પરંતુ ભરતજી તો પિતાજીની સામે જ તેમના ઉપદેશથી વિરુદ્ધ આચરણો કરતા હતા. પિતા ઈચ્છતા હતા કે વર્ષાકાળમાં આને વેદના અધ્યયનનો આરંભ કરાવી દઉં, પરંતુ વસંત અને ગ્રીષ્મ ઋતુના ચૈત્ર, વૈશાખ, જેઠ અને અષાઢ એ 4 મહિનાઓ સુધી ભણાવતા રહ્યા તો પણ તેઓ તેમને વ્યાહૃતિ અને શિરોમંત્ર પ્રણવ સહિત ત્રિપદા ગાયત્રી પણ સારી રીતે યાદ રખાવી શક્યા નહીં. જોકે ભરતજીની ઈચ્છા ન હતી, આમ હોવા છતાં પણ પોતાના આ પુત્રમાં તેમને આત્મવત અનુરાગ હતો. તેથી પુત્રને સારી રીતે ઉપદેશ આપવો જોઈએ એવા અનુચિત આગ્રહથી તેને શૌચ, વેદાધ્યયન, વ્રત, નિયમ તથા ગુરુ અને અગ્નિની સેવા વગેરે બ્રહ્મચર્યાશ્રમના આવશ્યક નિયમોનો ઉપદેશ આપતા જ રહ્યા. પરંતુ પુત્રને સુશિક્ષિત જોવાનો તેમનો મનોરથ હજીએ પૂરો થવા પામ્યો ન હતો અને પોતે પણ ભગવાનની ભક્તિના પોતાના મુખ્ય કર્તવ્ય પ્રત્યે અસાવધ રહીને કેવળ ઘર ગૃહસ્થીમાં જ વ્યસ્ત હતા. ત્યારે જ હંમેશા સજાગ રહેનારા કાળ ભગવાને આક્રમણ કર્યું અને તેમનો અંત કરી દીધો. ત્યારે તેમની નાની પત્ની પોતાના ગર્ભથી ઉત્પન્ન થયેલા બંને બાળકોને પોતાની શોક્યને સોંપીને પોતે સતી થઈને પતિલોકમાં સીધાવી ગઈ. ભરતજીના ભાઈઓ કર્મકાંડને સૌથી શ્રેષ્ઠ સમજતા હતા. તેઓ બ્રહ્મજ્ઞાનરૂપ પરાવિદ્યાથી સાવ અજ્ઞાત હતા, તેથી તેમને ભરતજીના પ્રભાવની પણ જાણ હતી નહીં. તેઓ તેમને સાવ મૂર્ખ સમજતા હતા. તેથી પિતાજીના પરલોકગમન પછી તેમણે તેમને ભણાવવાનો આગ્રહ છોડી દીધો. ભરતજીને માન અપમાનનો કોઈ ખ્યાલ ન હતો. જ્યારે તેમને સાધારણ નર, પશુ, ઉન્મત્ત, જડ કે બધિર કહીને બોલાવતા ત્યારે તેઓ પણ તે મુજબ જ બોલાવા લાગતા. કોઈ પણ તેમની પાસે કંઈ પણ કામ કરાવવા ઈચ્છતું તો તેઓ તેમની ઈચ્છા મુજબ જ કરતા. વેઠ રૂપે, મજૂરી રૂપે, માગવાથી કે વગર માગ્યે જે થોડું ઘણું સારું કે ખરાબ અન્ન તેમને મળી જતું તે જ જીભના સ્વાદને સહેજ પણ લક્ષમાં લીધા વિના ખાઈ લેતા. અન્ય કોઈ કારણે નહીં નીપજનારું સ્વતઃ સિદ્ધ કેવળ જ્ઞાન સ્વરૂપ આત્મજ્ઞાન તેમને પ્રાપ્ત થઈ ગયું હતું. તેથી ઠંડી, ગરમી, માન અપમાન વગેરે દ્વંદ્વને લીધે થતા સુખ દુઃખ વગેરેમાં તેમને દેહાભિમાનનું સ્ફુરણ થતું ન હતું. તેઓ ઠંડી, ગરમી, વરસાદ અને આંધી વખતે સાંઢની જેમ નગ્ન પડ્યા રહેતા હતા. તેમના બધા જ અંગો હૃષ્ટપુષ્ટ અને માંસલ હતા.
તેઓ જમીન પર જ પડ્યા રહેતા હતા. ક્યારેય તેલ વગેરે શરીરને સજાવવાના પદાર્થોનો ઉપયોગ કરતા ન હતા અને ક્યારેય સ્નાન પણ કરતા ન હતા. એનાથી તેમના શરીરે મેલ જામી ગયો હતો. તેમનું બ્રહ્મતેજ ધૂળથી ઢંકાયેલા મૂલ્યવાન મણીની જેમ છુપાઈ ગયું હતું. તેઓ પોતાની કમરમાં એક ચીથરું લપેટેલા રહેતા હતા. તેમનું યજ્ઞોપવીત પણ ઘણું જ મેલું થઈ ગયું હતું. તેથી અજ્ઞાની માણસો આ તો કોઈ દ્વિજ છે, આ કોઈ અધમ બ્રાહ્મણ છે એવું કહીને તેમનો તિરસ્કાર કરતા રહેતા હતા. પરંતુ તેઓ એનો કોઈ ખ્યાલ નહીં કરતા સ્વચ્છંદપણે વિચરતા હતા. બીજાઓની મજૂરી કરીને પેટ ગુજારો કરતા જોઈને જ્યારે તેમને તેમના ભાઈઓએ ખેતરના ક્યારા સરખા કરવાના કામમાં લગાડ્યા ત્યારે તેઓ તે કામ પણ કરવા લાગ્યા. પરંતુ તેમને એ વાતનું કશું જ ધ્યાન ન હતું કે તે ક્યારાઓની જમીન સમતલ છે કે ઊંચી નીચી, અથવા તે વધુ છે કે ઓછી. તેમના ભાઈઓ તેમને ચોખાની કણકી, ઓસામણ, ભૂસું, સડેલા અડદ કે પછી વાસણોમાં ચોટેલા દાઝી ગયેલા અન્નનો પોપડો જે કંઈ પણ આપતા તેને જ તેઓ અમૃતતુલ્ય માનીને ખાઈ લેતા. એક વખતની વાત છે, જેના સામંત શુદ્ર જાતિના હતા તેવા ડાકુઓના સરદારે પુત્રની ઈચ્છાથી ભદ્રકાળીને મનુષ્યની બલિ આપવાનો સંકલ્પ કર્યો. તેણે જે નર પશુ બલિ આપવા માટે પકડી મગાવ્યો હતો તે ભાગ્યબળે તેના ફંદામાંથી છટકીને નાસી ગયો. તેને શોધવા માટે તેના સેવકો ચારે તરફ દોડ્યા, પણ અંધારી રાતે મધ્યરાત્રિના સમયે તેનો ક્યાંય પત્તો લાગ્યો નહીં. તે જ સમયે નસીબ જોગે અચાનક જ તેમની નજર તે આંગીરસ ગોત્રીય બ્રાહ્મણ પુત્ર પર પડી કે જે વીરાસનમાં બેઠા બેઠા હરણ, ભૂંડ વગેરે પ્રાણીઓથી બચાવવા ખેતરોની રખેવાળી કરી રહ્યા હતા. તે લોકોએ જોયું કે આ પશુ તો ઘણા સારા લક્ષણોવાળો છે, આનાથી અમારા માલિકનું કાર્ય અવશ્ય સિદ્ધ થઈ જશે. આમ વિચારતા તેમના મુખ આનંદથી ખીલી ઉઠ્યા અને તેઓ તેમને દોરડાઓથી બાંધીને ચંડિકાના મંદિરમાં લઈ ગયા. ત્યારબાદ તે ચોરોએ પોતાની રીત રસમ મુજબ વિધિપૂર્વક તેમનો અભિષેક કર્યો અને સ્નાન કરાવીને તેમને કોરા વસ્ત્રો પહેરાવ્યા તથા વિવિધ પ્રકારના આભૂષણો, ચંદન, માળા, તિલક વગેરેથી શણગારીને સારી રીતે ભોજન કરાવ્યું. પછી ધૂપ, દીપ, માળા, લાજા, કુંપળ, અંકુર તથા ફળ વગેરે ઉપહાર સામગ્રી સહિત આપવાના બલિદાનની વિધિ પ્રમાણે ગાન, સ્તુતિ અને મૃદંગ તેમજ ઢોલ વગેરેનો મહાન ધ્વનિ કરતા કરતા તે નર પશુને ભદ્રકાળીની સામે માથું નીચું કરાવીને બેસાડ્યો. એ પછી દસ્યુરાજના પુરોહિત બનેલા લૂંટારાએ તે નર પશુના લોહીથી દેવીને તૃપ્ત કરવા માટે દેવી મંત્રોથી મંત્રેલું એક તીક્ષ્ણ ખડગ ઉપાડ્યું. તે લૂંટારાઓ સ્વભાવથી તો રજોગુણી તમોગુણી હતા જ, ધનના મદથી તેઓના ચિત્ત વળી અધિક ઉન્મત્ત થઈ ગયા હતા. હિંસામાં પણ તેમની સ્વાભાવિક રુચિ હતી. આ સમયે તેઓ ભગવાનના અંશરૂપ બ્રાહ્મણ કુળનો તિરસ્કાર કરીને સ્વચ્છંદતાપૂર્વક કુમાર્ગ ભણી આગળ વધી રહ્યા હતા.
આપત્તિકાળમાં પણ જે હિંસાનું અનુમોદન કરવામાં આવ્યું છે તેમાં પણ બ્રાહ્મણ વધનો સર્વથા નિષેધ છે. તો પણ તેઓ સાક્ષાત બ્રહ્મભાવને પામેલા નિર્વૈર તથા સમસ્ત પ્રાણીઓના સુહૃદ એવા એક બ્રહ્મર્ષિ કુમારનો બલિ આપવા ઈચ્છતા હતા. આ ભયંકર કુકર્મ જોઈને દેવી ભદ્રકાળીના શરીરમાં અત્યંત દુઃસહ્ય બ્રહ્મતેજથી દાહ થવા લાગ્યો અને તેઓ એકાએક મૂર્તિને ફાડીને પ્રગટ થઈ ગયા. અત્યંત અસહિષ્ણુતા અને ક્રોધને કારણે તેમના ભવા ચડી ગયેલા હતા તથા વિકરાળ દાંત અને ચઢેલી લાલ આંખોને કારણે તેમનો ચહેરો ઘણો ભયંકર જણાતો હતો. તેમના તે વિકરાળ રૂપને જોઈને એવું લાગતું હતું કે જાણે તેઓ આ સંસારનો સંહાર કરી નાખશે. તેમણે ક્રોધથી તાડુકીને ઘણું ભયંકર અટ્ટહાસ્ય કર્યું અને ઉછળીને તે મંત્રેલા ખડકથી જ તે બધા પાપીઓના માથા છેદી નાખ્યા અને પોતાના ગણો સહિત પોતે તેમના ગળાઓમાંથી વહેતા ગરમ ગરમ લોહીરૂપ આસવ પીને અત્યંત ઉન્મત્ત થઈને ઊંચા સ્વરે ગાતા અને નાચતા તે માથાઓને જ દડો બનાવીને રમવા લાગ્યા. સાચું છે કે મહાપુરુષો પ્રત્યે કરેલો અત્યાચારનો અપરાધ આ જ રીતે જેમનો તેમ ઉલટો પોતાના ઉપર જ આવી પડે છે. હે પરીક્ષિત, જેમની દેહાભિમાનની સુદૃઢ હૃદયગ્રંથિ છૂટી ગઈ છે, જેઓ સમસ્ત પ્રાણીઓના સુહૃદ તેમજ આત્મા છે અને જે વેરરહિત છે, જેમનું રક્ષણ સાક્ષાત ભગવાન જ ભદ્રકાળી વગેરે ભિન્ન ભિન્ન રૂપો ધારણ કરીને ક્યારેય લક્ષ્ય નહીં ચૂકનારા કાળચક્રરૂપ શ્રેષ્ઠ શસ્ત્રથી કરે છે અને જેમણે ભગવાનના નિર્ભય ચરણ કમળોનો આશ્રય લઈ રાખ્યો છે, તે ભગવદ્ ભક્ત પરમહંસો માટે પોતાનું માથું કપાવવાનો અવસર આવવા છતાં પણ કોઈ રીતે વ્યાકુળ નહીં થવું એ કોઈ મોટા આશ્ચર્યની વાત નથી. તો આ સાથે જ અધ્યાય 8 અને 9ને આપણે વિરામ આપીશું. જય શ્રી krishna. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.